આગામી છઠ પૂજા અને દિવાળીના તહેવારો દરમિયાન સુરત ઉધના રેલવે સ્ટેશન પર થતી ક્રાઉડ મેનેજમેન્ટ કરવા માટે પશ્ચિમ રેલવે પોલીસ દ્વારા વ્યૂહાત્મક આયોજન કરવામાં આવ્યું છે. મુસાફરોની સુરક્ષા અને સુગમ નિશ્ચ- સુનિશ્ચિત કરવા માટે આ વ્યવસ્થા કરવામાં આવી છે. આ અંગેની બેઠકમાં સ્ટેશનના entry exit point, holding area અને પ્લેટફોર્મ પર ભીડ નિયંત્રણ, ટ્રાફિક મેનેજમેન્ટ તેમજ કાયદા અને વ્યવસ્થા જાળવણી જેવા મુદ્દાઓ પર ખાસ ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રકારની અનિચ્છનીય ઘટના રોકવા સંપૂર્ણ તકેદારી રાખવામાં આવી રહી છે. પશ્ચિમ રેલવે વડોદરા પોલીસના અધિકારીએ જણાવ્યું હતું કે આયોજનમાં મુખ્ય સુવિધાઓ અને પગલાં લેવાના રહેશે, જેમાં સ્ટેશનના પ્રવેશદ્વાર, રાહદારી ક્ષેત્ર અને પ્લેટફોર્મ પર ભીડ સંચાલનની વ્યવસ્થા કરવામાં આવશે. રેલવે સ્ટેશનના આસપાસના રસ્તા પર ટ્રાફિક મેનેજમેન્ટની વ્યવસ્થા કરવામાં આવશે, જેથી વાહનોને તકલીફ ન થાય. મુસાફરોની સલામતી અને સુરક્ષા માટે high hygienic multi user disposal સિસ્ટમની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે. સ્ટેશનના વિવિધ પ્લેટફોર્મ પર માઇક્રોફોન અને મેગાફોન જેવા સાધનો દ્વારા મુસાફરોને જરૂરી માહિતી અને સૂચનાઓ પહોંચાડવામાં આવશે. મુસાફરો માટે ફર્સ્ટ એડ કિટ અને એમ્બ્યુલન્સની સુવિધા સ્ટેન્ડ બાય રાખવામાં આવશે. વધુમાં તેમણે કહ્યું કે મુસાફરોના જાનમાલની સુરક્ષા અને તેમનો પ્રવાસ સુગમ બને તે માટે પશ્ચિમ રેલવે પોલીસ સંપૂર્ણ રીતે તૈયાર અને કટિબદ્ધ છે.